મિત્રો ગોપાલ ઇટાલિયા ને મંત્રી એ આપી ખુલ્લે આમ ચેલેન્જ એવી શું આપી છે આ ચેલેન્જ કે ગોપાલ ભાઈ ની પણ બોલતી બંધ થઈ ગઈ અને શું બની છે આ સંપૂર્ણ ઘટના તો વિડીયો પૂરેપૂરી ઘટના નો વિડીયો બતાવો પણ મિત્રો હવે બને છે એવું કે ગૃહ મંત્રી અને ગોપાલ ભાઈ વચ્ચે ભાજપ ને લઈને કઈક બોલાચાલી થાય છે અને બોલાચાલી એટલી વધી કે મંત્રીએ ખુલ્લે આમ ચેલેન્જ આપી દીધી છે પછી તો ગોપાલ ઇટાલિયા થોડા ને પાછા પડે એમને પણ ભાજપ ના ભૂકા બોલાવી નાખ્યા છે અને સણ સણ તો જવાબ આપી દીધો

બોટાદ ની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જયારે યાર્ડમાં વેચવા જાય માર્કેટિંગ યાર્ડમાં ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધિયા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી એને ડિસ્ટર્બ કરવાનું એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા એની ઉપર દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે ખેડૂતોના હામી બનવાના બદલે ખેડૂતોની મદદ કરવાના બદલે ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે ભાજપ ની તાનાશાહી કે ભાજપના દમ દાટી ને દંડાના શાસન થી બિલકુલ ડર્યા વગર જે કઈ પણ ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના બોટાદ ની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે